જામનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જામનગર વેફરમાંથી દેડકો નીકળ્યો છે. જામનગરમાં વેફરમાંથી નીકળ્યો દેડકો, કે જ્યાં ગ્રાહકે વેફર ખોલતા નીકળ્યો મૃત દેડકો, કે જ્યાં ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે પ્રોવિઝન સ્ટોરમાંથી લીધેલું વેફરનું પેકેટ કે જ્યાં મહાનગરપાલિકા ફૂડ શાખા દ્વારા કાર્યવાહી, ત્યારે વિડીયોની KTV news Gujarati કોઈ પુષ્ટિ કરતું નથી. ત્યારે જ્યાં હાલ તો જે વિડીયો સામે આવ્યો છે કે જ્યાં બાલાજી, જે કહી શકાય છે બાલાજીની વેફર જે છે એમાંથી એક મૃત દેડકો જે છે એ આવ્યો છે. એક વિડીયો વાયરલ થયો છે, જો કે KTV news Gujarati આ વિડીયોને કોઈ પુષ્ટિ કરતું નથી. કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્ય જોઈ રહ્યા છો, બાલાજી બ્રાન્ડની જે ક્રંચેક્સ વેફર એમાંથી મૃત દેડકો જે છે, ફ્રાય થયેલો દેડકો, કે જ્યાં દેડકો પણ ફ્રાય થયેલો છે, કે ત્યારે કહી શકાય કે જે લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થતા હોય તો કહી શકાય કે જ્યાં ક્રન્ચી વેફર જે છે બાલાજીની, એ ક્રન્ચી વેફરમાં ક્રન્ચી દેડકો, કે જ્યાં જો તમે પણ બાલાજી બ્રાન્ડની આ ક્રંચેક્સ વેફર ખાતા હોય તો થઈ જજો સાવધાન, કારણ કે એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં બાલાજીની ક્રંચેક્સ બ્રાન્ડની જે આ વેફર છે એમાંથી મૃત હાલતમાં એક દેડકો જોવા મળ્યો છે. એક વિડીયો વાયરલ થયો છે. ત્યારે જો તમે પણ આ વેફર ખાતા હોય તો થઈ જજો સાવધાન, કારણ કે આ પ્રકારના લોકો સાથે કહી શકાય કે લોકો સાથે ખુલ્લેઆમ જે સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તેવું ખુલ્લેઆમ જોવા મળ્યું છે. આ પ્રકારની બેદરકારી કેવી રીતે સાખી લેવામાં આવે કે જ્યાં આવી મોટી બ્રાન્ડ કે બાલાજી જેવી બ્રાન્ડમાં જે પેકેટમાં આ પ્રકારનો મૃત દેડકો મળે, કેવી રીતે સાખી લેવામાં આવે કે જ્યાં લોકોના સ્વાસ્થ્ય સામે ખુલ્લેઆમ ચેડા થતા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે આ અંગે કહી શકાય કે બાલાજીની ક્રંચેક્સ વેફર છે એમાંથી એક મૃત દેડકો મળી આવવાની ઘટના જામનગરથી જે થઈ છે કે જ્યાં ગ્રાહકે ગ્રાહકે ભૂખ લાગતા જ્યારે વેફર ખાવા માટે જે પડીકું ખોલ્યું હતું, પરંતુ જ્યારે પડીકું ખોલતા જ ગ્રાહકને સરપ્રાઈઝ મળી, તેમાંથી ગ્રાહકને દેડકો મળી આવ્યો વેફરમાં, કે જ્યાં દેડકો જોતા જ ગ્રાહકને ખાવાનું જે મૂડ છે બગડી ગયો. ત્યારે ગ્રાહકે વેફર ખોલતા જ મૃત દેડકો જોવા મળ્યો. ત્યારે ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જ્યાં પ્રોવિઝન સ્ટોરમાંથી જે વેફરનું પેકેટ ખરીદવામાં આવ્યું હતું, ત્યારે આ અંગે મહાનગરપાલિકા દ્વારા ફૂડ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જો કે આ વિડીયોની KTV news Gujarati પુષ્ટિ કરતું નથી.